ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ઉમલ્લા ગામે એપીએમસી ખાતે ઝઘડિયા તાલુકા ભારતીય જનતા પાર્ટીની બેઠકનું ગતરોજ વીસમીના રોજ આયોજન કરવામાં આવ્યું હતું. આયોજિત કાર્યક્રમમાં તાલુકા સંગઠનના નવનિયુક્ત સુકાનીઓ પ્રમુખ સંદીપભાઈ પટેલ, મહામંત્રીઓ વિનોદભાઈ વસાવા અને વિક્રમસિંહ રાજ, અગ્રણી રશ્મિકાંત પંડ્યા સહિત તાલુકાના અગ્રણીઓ અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં અગિયાર વર્ષ દરમિયાન રાષ્ટ્રે વિવિધ ક્ષેત્રોએ કરેલ પ્રગતિની નોંધ લેવામાં આવી. ઉલ્લેખનીય છે કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો પ્રયાસ, સૌનો વિશ્વાસ ના મંત્ર દ્વારા દેશનો દરેક નાગરિક રાષ્ટ્રીય વિકાસના મુખ્ય પ્રવાહ સાથે જોડાય છે. સહુએ સહિયારા સંકલ્પ દ્વારા એક નવા આત્મનિર્ભર, સલામત, મજબૂત અને વિકાસશીલ ભારતના નિર્માણ માટે સક્રિય ભૂમિકા અપનાવવા આગળ આવવું પડશે એવી હિમાયત આ પ્રસંગે કરવામાં આવી. ભાજપના અગિયાર વર્ષીય શાસન દરમિયાન શિક્ષણ, આરોગ્ય અને ગરીબ કલ્યાણ જેવી પાયાની બાબતો પર ખાસ ભાર મૂકવામાં આવ્યો, તેથી સમાજના મધ્યમ અને ગરીબ વર્ગને મોટી રાહત મળી એવી વાત આ પ્રસંગે કરવામાં આવી હતી. કેન્દ્ર સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ દરેક નાગરિક સુધી પહોંચે તે માટે કાર્યકરોને કામે લાગી જવા આ પ્રસંગે ખાસ અનુરોધ કરવામાં આવ્યો હતો. ઉપસ્થિત કાર્યકરો અને અગ્રણીઓ દ્વારા રાષ્ટ્રના સાર્વત્રિક વિકાસ માટે પોતાનું યોગદાન આપવા કટિબદ્ધ બનાવવાનો સંકલ્પ આ પ્રસંગે લેવામાં આવ્યો હતો.
પોતાના મતાધિકારનો પ્રયોગ કરીને લોકતંત્રને મજબૂત બનાવીશ અને બીજાને પણ આ કર્તવ્ય માટે પ્રેરિત કરીશ.
આજ રોજ ઝઘડિયા વિધાનસભામાં વિકસિત ભારત સંકલ્પ સભાનું આયોજન કરવામાં આવેલ. સવારે નેત્રંગ દસ વાગે, ત્રણ વાગે વાલિયા અને પાંચ વાગે ઉમલ્લા ઝઘડિયા તાલુકાનું આ સભાનું આયોજન અહીંયા થયું. ખૂબ મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા. આ સભાનું આયોજન અગિયાર વર્ષ નરેન્દ્રભાઈ સરકારને પૂરા થાય છે અને નરેન્દ્રભાઈ કરેલા કાર્યોને જન જન સુધી પહોંચાડવા માટે એમણે જનહિતની, સમાજ, ગરીબ, આદિવાસી કલ્યાણની જે યોજનાઓ મૂકી છે એ યોજનાઓ લોકો સુધી પહોંચે, જન જન સુધી, એના માટેની આ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તબક્કે વડોદરાના જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન આદરણીય રાજેન્દ્રભાઈ એ પણ આખા પ્રવાસમાં સાથે રહીને એમણે માર્ગદર્શન કર્યું અને ત્રણેય તાલુકાના પદાધિકારીઓ પણ સાથે રહ્યા, કાર્યકરો પણ સાથે રહ્યા અને બાવીસ તારીખથી ત્રીસ તારીખની વચ્ચે દરેક તાલુકા પંચાયતમાં ખાટલા બેઠકોનું આયોજન છે. એમાં અગિયાર વર્ષનું સુશાસન, નરેન્દ્રભાઈની સિદ્ધિઓ એ જન જન સુધી લઈને જવા માટેનું આયોજન છે અને એના માટે આજે બેઠક હતી. આભાર.